એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર નગરપાલિકા દ્વારા વરસાદના પગલે બિસ્માર થયેલા રસ્તાઓમાં ખાડા પૂરવાની કામગીરી કરાઈ.
સાબરકાંઠા જિલ્લામાં વરસાદના કારણે જાહેર રસ્તાઓ પર ખાડા પડવાથી હિંમતનગર નગરપાલિકા દ્વારા વરસાદના પગલે બિસ્માર થયેલા રસ્તાઓમાં મરમ્મત કરવાની કામગીરી કરવામાં આવી હતી. વરસાદી પાણીથી રસ્તા પર થયેલા ધોવાણને લીધે પ્રજાજનોને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે હિંમતનગર નગરપાલિકા દ્વારા બિસ્માર રસ્તાઓનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. રસ્તાઓના સમારકામથી વાહન ચાલકો સરળતાથી અવરજવર કરી શકશે તેમજ અકસ્માત નિવારી શકશે. હિંમતનગર નગરપાલિકા દ્વારા હિંમતનગરના ગોમતીપુરા વિસ્તાર, સહકારી જીન રોડ, છાપરિયા રોડ, મહાવીરનગર, સંઘ રોડ, જૂના બળવંતપુરા, ખેડ તસિયા રોડ, હાજીપુરા રોડ વગેરે વિસ્તારોમાં રસ્તા મરામતની કામગીરી હાથ ધરાઈ હતી. બ્યુરો ચીફ આબીદઅલી ભુરા, સાબરકાંઠા.